Dabhoi તાલુકામાં કમોસમી વરસાદનો કહેર, ખેડૂતોની ચિંતા વધારી. ડભોઈ તાલુકામાં તાજેતરના કમોસમી વરસાદે ખેડૂતોના ચહેરા પરથી હાસ્ય છીનવી લીધું છે. અણધાર્યા વરસાદે ખરીફ પાકોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. રાજ્ય સરકારના તાત્કાલિક આદેશ બાદ ખેતી વિભાગે ઝડપી કાર્યવાહી હાથ ધરી ડભોઈ તાલુકાના 118 ગામોમાં સર્વેની કામગીરી પૂર્ણ થઈ ગઈ છે. ખેતીવાડી અધિકારીઓની 16 ટીમો યુદ્ધના ધોરણે મેદાનમાં ઉતરીને નુકસાનનો વિગતવાર અંદાજ લીધો. સર્વે દરમિયાન ખાસ કરીને ડાંગર, કપાસ, તુવેર, સોયાબીન, મગ, અડદ, મઠ અને દિવેલા જેવા પાકોને ભારે ફટકો લાગ્યાનું સામે આવ્યું છે. મદદનીશ ખેતી નિયામક શ્રી મહેશભાઈ ચૌધરીએ જણાવ્યું કે કમોસમી વરસાદના કારણે થયેલ પાકના નુકસાનીનો સર્વે પૂર્ણ થઈ ગયો છે. હવે સમગ્ર અહેવાલ સરકારને મોકલવામાં આવી રહ્યો છે. સરકાર તરફથી મળનારા નિર્ણય મુજબ દરેક અસરગ્રસ્ત ખેડૂતને વળતર ચૂકવવાની પ્રક્રિયા હાથ ધરાશે. હાલ ખેડૂતોની નજર રાજ્ય સરકારના નિર્ણય પર ટકેલી છે. સર્વે પૂર્ણ થતાં ખેડૂતોમાં આશા છે કે વહેલી તકે સહાયનું વળતર મળી આર્થિક રાહત મળશે.
Dabhoi તાલુકાની અંદર તાજેતરમાં થયેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખરીફ પાકોમાં ઘણું બધું નુકસાન હોવાનું માલુમ પડતા સરકારશ્રી દ્વારા આદેશ કરતા અમે ડભોઈ તાલુકાના 118 ગામો માટે જુદી જુદી 16 ટીમો બનાવીને સર્વેની કામગીરી પૂર્ણ કરી છે. અને ખાસ કરીને ખરીફ ઋતુની અંદર અત્યારે ડાંગર, કપાસ, તુવર, સોયાબીન, મગ, મઠ, અડદ વગેરે પાકોમાં નુકસાની હતી તે તમામનું સર્વે પૂર્ણ કરાવ્યું છે. એ સર્વેનો અહેવાલ અમે તૈયાર કરીને ગવર્મેન્ટમાં મોકલવાની તૈયારી કરી લીધી છે. અહેવાલ મળ્યા બાદ સરકારશ્રી તરફથી જે પણ નિર્ણય લેવામાં આવશે અને જે મુજબનું ચૂકવણા માટે કાર્યપદ્ધતિ નક્કી કરવામાં આવશે તે મુજબ દરેક ખેડૂતને ચૂકવણું થાય તેની અમે ચોક્કસ તકેદારી રાખીશું.